આયો જીવો બોલે વેચો નાડી નક્કર નથી ને બહુ મારે ગપ્પા ઠોકે ફાકા ભાઈ બંદીમાં પાકે પાકા. હો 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 desi pagdi.
એ બાર મેળીના બંગલા તારે, બાર મેળીના બંગલા તારે, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
બેહી ગયા?
આવી ગયા હજી ધજીને રાતી રાયણ જેવા થઈને.
હા, આવી ગયા. કેમ તો હવે તમે એ નથી દેખી શકતા? હું હારી તૈયાર થાવ એ નથી દેખી શકતા.
ના ના, એવું કઈ નથી, આ તો મારે કામ હોય બધું વધારે એટલે તને કીધું એમ.
શું કામ હોય વધારે? શું કામ કરો છો તમે?
કોણ?
તમે
અરે હું ઉપસરપંચ છું ગામનો.
ઉપસરપંચ એટલે તમારો હોદો હું, તમારે કરવાનું હું?
તઈ
ઉપસરપંચ એટલે કઈ કહેવાય નહીં લગભગ તમને.
કીને? અરે તને ખબર નથી ગાંડીની, સરપંચનું કઈ ના આવે કામ બધા છે ને, આ ગામના કામ કરવાનું હોય ને ઉપસરપંચ એને કરવાનું કામ.
એટલે કામ વેજાભાઈ સરપંચ અને તમે ઉપસરપંચ, કામ તમારે કરવાના અને વેજાભાઈ બેહે એવું તો
હા, ના ના ના, એમાં સરપંચનું કઈ હોય જ નહીં. સરપંચ થી મોટો ઉપસરપંચ.
એવું
હા, કામ ઉપસરપંચ કરાવ,
આ સહી સિક્કાને તમારે કરવાનું.
એ બધું કરી દે, પછી કામ મારે કરવાનું. સરપંચને ખાલી આમ કરીને આમ બસ પૂરું લ્યો.
એ બધું તો ગયું ઘેરે. હું તમને શું કહું, અમે આજે હું sibali ગામમાં ગયું ત્યું, ગામમાં ગયું ને તો જીયા નીકળીને જી ઊભું હોય ને માણસ એમ કે એ સરપંચ યાણી, એ કે આવો અમારી ઘેરે ચા પાણી પીવા.
હા હા,
એમ કેતા હતા કે તમે તો છાપામાં આવો, ટીવીમાં આવો, અને sibali sibali જ કરે બધા. એ કે સરપંચ યાણી છે, સરપંચ યાણી છે. એટલે મને તો કોઈ બોલાવાય રાજી નથી.
પણ ભલે નહીં ને કરે, એમાં તારું શું ગહાઈ જાય? ભલા ન કીએ, તારે શું છે એમાં?
પણ મારું નામ લેવા જોઈએ ને ભેગી હુંય મયરી હોય, પણ મને કોઈથી કોઈએ ન આવો કીધું કે ન કીધું કે આવજો ચા પાણી પીવા.
ઈતા ગામને હજી ખબર નથી પડી કે હું ઉપસરપંચ, એમ ખબર પડી જાય પછી તને એમ કે ઉપસરપંચ યાણી એમ કે. હા,
તો હારું, બાકી મને કોઈ કેવા રાજી નથી.
ના ના, બળખીએ
અને શિબલીની તો વાહ વાહ કરે ગામમાં, sibali sibali કરે. કા એમ કે જોઈ કે ઓલી સરપંચિયાણી આવી, આવજો અમારી ઘરે ચા પાણી પીવા. પાછા મરી ગયા એમ કેતા જાય કે અમારા નાના માણસની ઘરે. એટલે શિબલીને શું થાય કે હું તો કઈક મોટી સૌ ને એમ.
ગામમાં તને જીને ચા પીવા ના બરકી હોય, તને જી બાયું જણું કોઈ બોલાવવા નહીં, જણું નતા ઠીક, બાયુની વાત કરું, બાયુ એ જીને તને ના બોલું એનું ઓલું લખીને મને દઈ દેજે, એટલે એના કામ કરવા જ નથી. સરપંચના કંઈ કરી ને સરપંચના સહી કરી દે, પછી મારે એના ઘરે કંઈ કામ કરવું કે નહીં એ મારી હેઠે કામ થાય, હું કહું ને તો જ કામ થાય.
તને ખબર નથી હજી. તું મને કહેજે તા ખરા ખાલી.
તમને શું કે હવે?
તે મને જ કહેવાનું હે કે ગામને જઈને કહેવાનું હે? અને શિબલીની વાતો કરતો, ઓહો બાયું ને બાપા આ ઉપાડા કોઈ દી આયરા જ નહીં, ઊનું નામ લીધું નથી તો આને હાવ ઉપડી નથી.
તો થાય થાય ભેગી હોય તોય મને કોઈ હારા મોઢે બોલાવે નહીં, અને ઓલીને બોલાવે તો પછી મારો જીવ ન ભરે.
પણ મારી વાત સાંભળ, કોઈ બોલાવે કે ના બોલાવે, ગાંડીની હું તો બોલાવું ને તને કે નથી બોલાવતો?
તમારે બોલાવે શું થાય? ગામમાં તો કોક મરી ગયું બોલાવવું જોઈએ ને હારા મોઢે.
તારે જરૂર ગામની છે કે મારી છે મને એ નથી સમજાતું.
મારે હંધાઈની જરૂર પડે, અટાણે આવડી કીડીની મારે જરૂર પડે, લે શું કરવું?
તું તારે આવી બધી હું જરૂર હોય? ખર્ચો તો બધો હું કરું, હું તને લાલી લઈ દઉં, લિપસ્ટિક પાવડર બધું હું લઈ દઉં તને, અને ગામની તારે કામ જરૂર હોય?
એ બસ શિબલીને હંધાઈ બોલાવે, મને હારા મોઢે ભેગી હોય તો કોઈ બોલાવે નહીં, એને હંધાઈ ચા પીવાય બોલાવે, મને કોઈ દી કોઈ એમ ન કહે કે આવજો અમારે ઘરે ચા પીવા, તો પછી મારો જીવ ન બળે.
પર હોવાય નહીં. આમ જો મારી વાત સાંભળ. ઓહો હો બાપા, તા માથા નો દુખાવ તા સાંભળતા ખરા, પણ મારી વાત સાંભળ. મેં કીધું ને એના હું કામ નહીં કરું, પણ તું મને લખીને દઈ દેજે કે લખીએ આમ નથી કીધું, લખીએ શા મને નથી પાયો, એટલે લખીનું કામ રદ. કઈ ના કરીને ઘર પાસે રોડ નીકળતો હોય ને આમ ગામની બારોબાર સિમેન્ટ નાખ દો, બાકી ત્યાં ના પૂગવા દઉં. અને ઉપસરપંચ થી જ કામ થા.
તમે એના ઉપરાણા લ્યો છો, હું બોલું છું અટાણે તમને સારું લાગતું નથી, પણ કાંઈ વાંધો નહીં. જો હવે હું 4-5 દી ની વાટ જોઉં છું, જો 4-5 દી માં મને કોઈ હારા મોઢે બોલાવી નહીં કે મને માનપાન ન જડ્યું ને તો સરપંચ આમ ઉઠતો જાહે અને ઉપ સરપંચ આમ ઉઠતો જાહે અને માથે રહે ભમરી. આ
લ.
હું હાલે રામભાઈ, શાંતિ?
બસ હમણાં જો વરસાદ વરે, ખેતરમાં ગરાય એમ નથી અને કોઈ મજૂરે જડતા નથી હમણાં તો.
હા હા, હું આવ્યું તો માંડવી આવી?
માંડવી આવી, માંડવો વાવ્યો, કપાસ વાવ્યો, મજૂરે નથી જડતા ને વરસાદ બહુ ને
લે સારું સારું લે. હા, અત્યારે પણ વરસાદ પડેલ મજૂરની બહુ તમારે અછત રહી ગઈ પણ બધી.
અટાણે બહુ ભાઈ બહુ અછતરી. હવે જે ભાઈ આમ અટાણે
હો, આમ કાંઈ બી જતા હોય.
હા કામ તો ઠીક, પણ જરીક આમ ઊભો ઊભો ઊભો
બોલ, કઈ કામ છે? કામ ના હોય તો મને કઈ ટાઈમ નથી ભાઈ ઉભવાનો. હલાઈ જવા.
આ સરપંચ લે
જો સરપંચ, તમે બે જુગળ જોડી હવા તોય તમને આમ વાત કરે ગજબ કહેવાય ભાઈ.
એ તો છે, આ ઉદો આવે ને એટલે ઝીણા માણાને કોઈ બોલાવે નહીં, જ્યાં ભાગી નીકળે
હા, અને માણા ઊંચો ચડી જાય એટલે પૂરું થઈ ગયું બધું.
પાછા પૂરું થયું, બોલાવે નહીં.
નાના માણાને બોલાવવાનું બંધ કરી દીધું. અરે જમાનો એવો હાલે બીજું.
ને આ વેજ્યો લે છૂટણા પછી હા ભેગા ફરતા હાલતું નહીં,
હા, તો કાલ સવારે તમે બે જણા ભેગા ને ભેગા, એકબીજા વિના હાલતું નહીં એકબીજાને. તો આવા ભાઈબંધ મિત્રને જોવો જે ઊંચો હોદ્દો આવે એટલે કેવું થઈ ગયું.
ઉદો આવે એટલે પૂરું ભાઈ.
તમે બે જણા કેવા ભેગા રમતા બે હતા ને જુગલ જોડી બે ભાઈબંધ નાનપણના.
હા હવે તો કઈ જોગો જોડ્યો.
ઓ લખાભાઈ,
આ લખા
અરે રામ રામ.
રામ રામ રામ.
રામ રામ.
કેમાં ઉભા?
બસ ખાલી અમે વાતો કરીએ. અને બીજું કે રામભાઈ,
ઓહો,
હા,
આ બધા ઘરમાં પણ આ એક લખનભાઈ આ એ સીધા હો બાકી.
બસ લખો સીધો એક. બાકી આ છે ને સરપંચ બોલાવ્યો નથી થતો ભાઈ.
ઈતા બધા આવ ત્રેપિતના પેટના, ખબર જ છે.
હા, તમારા ઘરમાં એક તું સીધો છો ભાઈ.
હા, હું ભગવાનનું માણસ.
અને અકળ કેવી આમ તો જો, પણ આમ કઈ બોલાવે નહીં, શું કામ છે એમ કરીને ડાયરેક્ટ નીકળી જાય.
એ મને નથી બોલાવતો, તમને ક્યાં બોલાવે? કરમદુ
લખા એને સીધો કરવો હોય તો હું તમે કંઈક અમને કહે.
એને સીધો કરવો હોય તો ઈ અમારા ઘર સિવાય કોઈના બાપથી ના થાય. ઈ અમારા ઘરમાં એને એક માણસ છે, ઈ જ પૂગે એને.
કોણ?
કોણ?
કાં હું તમને કહું, મારા હગા થાવ કઈ
હા, તો કે કેને ભાઈ અમને
અમને કંઈક રસ્તો તો જડે, અમને કંઈક ભેગા થાય તો કંઈક વાતચીત
હા બોલાવ્યો નથી થતો.
એને એક અમારી ભમરી જ પૂગે, બાકી
તો થાય.
ભામરી
કોઈના બાપથી ના બી.
ભમરી ને
ભામરીથી
હા,
તો આપણે કંઈક કરવું પડશે, થોડું ગોઠવવું
કરવું જ પડશે કંઈ.
કરો ને, મરી જવા ડો ભૂખી મારી પાર નરિયાય નહીં રહેવા દે તમારો હગો માથે.
પડશે. હા એ છે, આપણે કાંઈક ઉપાય ગોતીએ.
એ હાસુ આ છે ને બોલાવ્યો નથી થતો.
આપણે ભમરી આગળ જઈને વાતચીત કરીએ આપણે.
ઉપાય પાછી ગોતી લીધો.
કરો કરો વેલી.
હા હા
હાલો.
ભલે હાલો, રામ રામ મળ્યા.
ભલે. આ આપણે છે ને ભમરીને ભરાવીને
હા, કાંઈક ગોઠવણી કરીએ કે આનું એક વખત છે ને અકળ આપણે કાઢવી છે ગમે એમ કરીને.
કાઢવી જ પડશે.
હા હા, બોલાયો નથી થતા, સામે જડે તો કાંઈ વાતચીત ના કરે, કાંઈ આપણે કાંઈ કામ હોય તો શું છે એમ આમ વળકા જ ભરે, ભાઈ બોલાયો નથી થતા.
આ બોલાવ્યો નથી થતો. હા, વળકા જ ભરે. તો ભમરીને આપણે સડાવીએ ને આ કાબુમાં આવી જાય.
હા, કાબુમાં આવી જશે.
બરાબર.
હાલો કાંઈક ગોઠવીએ, હાલો આપણે.
હાલો, આય ભમરી દીકરા આય.
જય શ્રી કૃષ્ણ રામભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હારું.
હા, અટાણે કેમ આવી?
એ પાણી નથી આવ્યું ને તે પાણી વાસણ ઉટકવા તા ને પોતાને કરવું તું, તું કહું બે ત્રણ ડોયલું હારી લઉં ને તે હું કહું પાણી ભરાઈ જાય કામ થઈ જાય, એટલે જ આવી.
હા હા, આપણે કુંડી ત્રણેય ભર્યું, એમાં ભર લેજે ને.
હા બસ જો શાંતિ છે,
શું હાલે? હા, મોઢામાં કેમ જરીક આમ દેખાય, આમ ઓહરાટ જેવું?
કાંઈ ઓહરટ નથી. હું તો એને ખાઈ પીને મજા તાજી માજી છું. આમાં ક્યાંય ઓહરટ જેવું લાગે છે જો જોઈ તો આમાં કાંઈ ઓહરટ જેવું.
ના હો, દેખાય છે જરા ઓહરાટ જેવું દેખાય છે. હું બીજું તમારા સરપંચનું શું હાલે?
સરપંચ નું તો જો હવે સરપંચ બની ગયા છે ઈ તો પછી એને ગામમાં વાહ વાહ જેવું એની હાલે.
એને કોઈ બોલાવ નહીં. sibali બધા કેવા સા પાણી પાય બરકે.
એ વાત તમારી હાચી રામભાઈ. હું કાલે ઈ જ કહેતી હતી જીવાને કે આનું ગામમાં માનપાન જો આને કેવા બધા બોલાવે, મને કોઈ બોલાવાય રાજી નહીં.
હા,
ભેગી નીકળી હોય તો મને કોઈ નો કે ચા પીવા આવજો, પણ લે એને કે કે આવો ચા.
નકર એ છે ને સરપંચ ને બધા તમને મોર કરવા જાય બે માણસને, એને બદલે કોઈ નથી કાબુ.
હું ઈ જ કઉ છું, ઈ જ કઉ છું, ઈ જ મથલ વાત છે કે માણો એમ કે તમે નાના છો તો તમે મોય રહ્યો.
એક છે હવે તું ઘરમાં તું બધાને કાબુમાં કરી લે એમ છે. ડખા જે કહીને ગોકેરા તો એ બધાને તું મેળી કરી લે એમ છો.
રામભાઈ હવે હું તને શું કહું, એવું પેલા મેં ખૂબ કર્યું, ખૂબ કર્યું, હું ભૂલી નથી, વાંદરો ગમે એટલો ગઈઠો થાય ગુલાટી મારતા ભૂલે નહીં.
હા હા
હું ભૂલી નથી મારા પરાક્રમ કે મારા કારસ્તાન. હજી મને બધુંય જો પાછી સડું ને ઈ ધંધે તો બધું મને આવડે એમ છે ને હું આખા ઘરને ધૂણાવું એવી થઉં.
હા,
પણ પછી એમ થાય કે હવે આ સરપંચનું ખોડું કહેવાય, સારું ઘર કહેવાય, અને જો પછી આવા સારા ઘરમાં ડખા થાય તો કાલ સવારે ગામમાં પાછી ખોટી વાતો થાય.
ઈ કઈ નથી, આ બધા હેરખા જ છે. જીઓ લખો ને બધા હેરખા જ છે વેજીઓ. જો તું આમાં ડખા કરીને ગોકાઈને તો બધા કાબુમાં કરી લે એમ છો.
એટલે તારું કહેવાનું એમ થાય છે કે હું આ જે બધું મેં મેળવી દીધું એ પાછું ચાલુ કરી દઉં અને પાછા ખેલ કરું બધાય.
હા, પાછું ચાલુ કરીને ખેલ કરીને તો બધા કાબુમાં આવી જાય એમ છે.
કાંઈ વાંધો નહીં. હવે તમે તારે હંધાઈની માં થઈ ન જ રહીશ, તું મુંજાશો હું કામે?
હા
અને જેવું પેલા મારું સ્થાન હતું ઘરમાં એવું સ્થાન ન કરું તો મારું નામ એ ભમરી નહીં.
હા હા હા, બધાને બસ જો એમ જ તો જ પાંહેરા પાડીએ.
હા, અને હું કઉ છું ડોલું ભરી જાવ છું બે ત્રણ પાણીની, હો, કારણ કે પછી પાણી આવશે તમારે ઘટે તેથી તમે ભરી જાજો.
બરાબર. હા, ફરી જા ફરી જા, એટલે 5-6 ફરી જાય. આપણે ડોલું કુંડો ભર્યો જ છે, એટલે અમારે ઘટે જ નહીં, પાણી ફૂલ છે અમારે.
હા તે સારું.
હો,
હા.
હવે સડાવ્યા પાટે સડી હવે.
આપણે ટોટલ છે ને કેસ હાલે છે 5, બરાબર? હવે આની અંદર આપણે છે ને આ બધા પ્રોબ્લેમ સોલ્વ કરવા પડશે. કેસ ટોટલ 5 હાલે છે. હવે આમાં તમે કંઈક વચ્ચે પડો અને
હવે જો મારી વાત સાંભળો ગામજનો, કે આ જે હેઠા વાંધાના જે કેસ છે, બરાબર?
હવે ગયા ભાષણ નથી હાલતું
હા, મને કીધું જી આ અમુક અમુક જે વસ્તન છે એ કેસ છે ને ફાઇન્ડિંગ થઈ જાય.
હમ હમ
આ રોડવાળા જે કામ છે એનું વાત કઈ તું મોથી.
હા, રોડવાળામાં જો વાતમાં એવું છે કે ઓલો પુલિયાવાળો રોડ નથી?
હા, ફુલિયા વાળો નહીં, મોથી આ રોડની વાત કરી ને મહાણિયા વાળા.
હા હા, આ મહાણિયાવાળો ઉભા રહ્યો એક જ. આ મહાણિયાવાળો જે રોડ રહ્યો ને એમાં એક જણો નડે છે.
હા હા, નળે.
હા, એક જણો એ ફરિયાદ કરી છે. ભૂરો, ભૂરો કોણ છે?
હા, ભૂરા લાખા ફગનાનો છોકરો.
હા, એ ભૂરા લાખા.
હા,
આ ભૂરા લાખા. ભાઈ એક જણો આમાં જો ફરિયાદ કરે ને તો બધું કામ અટકી જાય વેજાભાઈ.
પણ હવે એને 5 પછી જઈને એને મોટું મીઠું કરી લે, એને કઈ નકર તારા હાથમાં કઈ નહીં. આપણા રોડના કામ આવડે એમને અટકતો ઈ આવડું માણસ કરી લઈએ.
ભાઈ આવડું હું કરી લઉં, પણ હવે આમાં એવું છે, એક જણો ઉપર ફરિયાદ કરી દે ને તો આપણું વેજાભાઈ કાંઈ ના હાલે.
હાઈ અટકી જાય.
હવે
ના
પણ એના ભૂરાનો એક જગ્યાએ પાણા માથે બેહાડી અને વાતચીત કરી લેવાય કે તારા આમાં શું કઈ જોઈએ 2000 પછી હો આ તે તો એ કામ ને ચાલુ થઈ જાય.
મારે અટકી જાય બધું.
પછી અહીંયા ફુલિયાવાળામાં કોણ?
ફૂલિયાવાળામાં એક ઓલું નથી આપણે લખોભાઈ, લખુભાઈ કારાભાઈ.
હવે વેદાની વાડી આવી ન્યા ઓલો વેજો હરગાનો.
હા, એ તો બરાબર. હા, પણ આ ઈ લ્યો ને, આ ઈ જ ભાઈ જે ઓલો વેજાભાઈ રહે ને, બરાબર.
હા,
આ અહીંયા ઈ રોડ થાય છે ને તો એની કંઈક વાડીનું કંઈક વચ્ચે કે મારી વાડી કપાઈ છે ને આમ છે ને તેમ છે ને, હવે ઈ ફરિયાદ કરીને બેઠા છે. તો હવે મારે શું કરવું બોલો?
પણ એને કઈ તારી વાડી તો જદી આ રોડ નાખ્યો તેદી ને કપાઈ ગલ પડી.
આપણે હવે એને કોણ સમજાવે? મેં કોઈક જાય, તમે કોઈક જાઓ તો હવે સમજાવે.
પાવડા નહીં કાપવા દેતો હોય તો એ તું હરખું મારા બાપ
તો પછી
લઈ લ્યો સાઈડમાં નડે.
એમ ના હાલે.
એમ ના લે
સમજૂતી કરવી પડે. બાથના આ બધા આખું નોખું આ રાજકારણ છે અને જ બકરા, તારા બકરાના તું ભેડી હારો કરો તું સમજો.
તો બગડે બધું.
હા,
માન જેસીબી લઈને ગયો તો અહીંયા, બરાબર, રોડ માપ્યા, બધું કર્યું અને આવી ગયો કુવાડિયું લઈને. એ કે અહીંયા કાપવાના દો ને મારું હાલે ને તમારે સરપંચ હોય એને બોલાવો ને આને તેને, બરાબર. હવે કેમ રોડ કરવા મને કયો?
રોડ એક જ વાંચી એ બે જણાના બેહાડી અને 5 પછી જે દેવા પડે એ તમે એને દઈ દેજો.
હા, હમ, દઈ દે. હમ,
પછી હો માગે તો પછી હો ને છવી હો માગે તો છવી હો ને છવી હો ને 28 પૈસા માથે માગે તો પૈસા દઈ દેજે. અને આ ગ્રાન્ટ જે આવશે ને તો એમાંથી મારા બાપ તમે કંઈક ગ્રાન્ટ લઈ આવવાનું કરો.
હા, હમ,
અને આમાં તેલના ડબ્બા થઈ ગયા, એક ડબ્બો ત્યાં પૂણો ભર્યો ને ઉંદેડી પડી ગઈ, માથે દાંટો મારતા ભૂલી ગયો.
લે,
અને મારા બાપ એ આ ઘરને ઘર વખરી તને કહું આ ગ્રાન્ટ પાસ કરાવો કઈ થઈ ગયા.
તૂટો હવે હામાં તૂટો.
એ રોડનું માંડી વાર તું
અરે પણ મારા બાપ રોડ કરવો પડી ગયા, મોટા મોટે ગ્રાન્ટ છે ઈ.
ભૂલી જાવ ભાઈ. ઈ ઓલો કેવો વેજો
હા
હા
વેજન છોકરો નીલો, નીલો હાયરો.
હા
આ તારી સામે કોણ હતો બીજો?
હા, સભ્યમાં ઊભો તો
હા
હા, ઈ હાયરો.
હા
અને ઈ 5 લાખ સિવાય તો તારો રોડ થવા જ નહીં દે. તારો સોયણે નાડી વેચાઈ જાય, ભૂલી જા.
એક કામ કરી એને મિટિંગ કરી બેહાડી અને સમજૂતી કરી અને પછી એને કઈ તારા 5 પૈસા જોતા હોય તો તું આ ગ્રાન્ટ
હા, બોલો. હમ, હા,
દઈ દઈ ને દઈ દઈ,
આવીએ તો એને દઈ દેવા, બરાબર? ખોટું ખોટું દઈ દેવા.
કુવાડીઓ લઈને દોડે.
ધોળે મારે નહીં રોગા, ધોળે મારે નહીં, મારા તો ખાખી લુગડું એને મૂકો નહીં.
ખાલી ધોળે બીવરાવે, તને ના ખબર હોય. હા,
હા જો મારે નહીં. આ થાન સ્વભાવ રાખીને તો કંઈક આપણે જડા અને એને જડા મિટિંગ કરવી પડે.
નિરાતે એને નિરાતે સમજાવવા પડે.
આના માલિકો બીજું કઈ વસ્તુ લાગુ ન પડે, ન ધાર્યું, ન કુવાડો, ન તરવાય, ન ચાકુ, ન સબ્જી, કઈ ન લાગુ પડે.
હા હા, વાહ.
બેઠક કરી બધું હરાવાના થઈ જાય. અને ગ્રાન્ટનું વેલેરું કરો, આ બધું કામ હું સંભાળ લે.
એ તમે સંભાળ લેજો, બરાબર.
આ ગ્રાન્ટનું જ વેલેરું કરાવો.
ગ્રાન્ટનું પાસ કરવું પડે. કોક એક ને એક વચ્ચે ને વચ્ચે ઊભો જોઈએ.
પણ વચ્ચે ને વચ્ચે મન
તમારે ક્યાંક એવી જગ્યાએ સારા ક્યાંક વ્યવહાર રાખીને હરખું સમજૂતી કરાવી હોય તો તમે કરો છો યાર.
ભાઈ હારા જેવા છે. વ્યવહારની ક્યાં પતે ખાંડો અમને વ્યવહાર
પણ વ્યવહાર અમારા જેવડો ગામમાં એમનો સરપંચ થઈને આવ્યો. હા,
આપણા સરપંચ થઈને આવ્યા, પણ આટલા રૂપિયા તમે દીધા ગામને, બરાબર છે, તોય હજી માણસને ભૂખ નથી જતી.
આ મતો કઈ રોગા દીધા છે અમને. એ
હજી એ 5 લાખ માગે, એટલે આની પહેલા કેટલા લઈ ગયો હતી? તો આ મત દીધો તઈ.
પણ એ ત્યાં માણસ માયકા જ રાખ.
માગો માગો એ મમતા મરી નહીં કોઈને મરશે નહીં.